આજે ખાસ વિનંતી ખેડૂત ભાઈઓ, આપણી ચેનલના સબસ્ક્રાઈબ થોડા ધીરે ધીરે તો વધી રહ્યા છે, પણ અમુક ખેડૂત ભાઈઓને હજુ જે યુટ્યુબ ચેનલ માધ્યમ આવે છે યુટ્યુબ ફોનમાં, એના ઉપર આપણી વાવથરાદ હવામાન વિભાગની જે ચેનલ છે હવામાન માહિતી વાવથરાદ, એ ચેનલને આપ સર્ચ કરી અને મહેરબાની કરી અને આપને હું વિનંતી કરું છું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક આપવા વિનંતી છે. કોઈ આપનો સુઝાવ કોમેન્ટ હોય તો મને જરૂર જણાવજો. હું ખાસ વિનંતી આપણી ચેનલને ફરીથી કહું છું કે સબસ્ક્રાઈબ કરો પ્લીઝ. બસ એ જ. નમસ્કાર ખેડૂત ભાઈઓ, હવામાન માહિતી વાવથરાદ યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. એક ટૂંકી માહિતી આપો કહું, મેં જે એક યુટ્યુબ પર આપનો વિડીયો આપેલો છે હવામાન વિશે, એમાં આપને જણાવેલું છે કે 6 તારીખથી થોડો હવામાનનો પલટો આવશે. 6, 7 ને 8. આજે થોડો આપણા વિસ્તારમાં બનાસકાંઠા જિલ્લામાં વાવથરાદમાં આજે થોડો હવામાનનો પલટો જોવા મળી રહ્યો છે. વાદળછાયું વાતાવરણ છે. અમુક ગામડાઓમાં અમુક જગ્યાએ મામૂલી છાંટા થવાની પણ આ 3 દિવસમાં શક્યતા છે. એના પછી એક વિશેષ વાત કરું કે એક વાવાઝોડું અરબી સમુદ્રમાં ઉદ્ભવવાનું છે અને એ વાવાઝોડું કઈ દિશામાં જશે એ હજુ એનો ટ્રેક નક્કી નથી, પણ એ વાવાઝોડાની અત્યારે મને એવું લાગે છે કે આપણા વિસ્તાર સુધી અસર કરી એવી શક્યતા છે. એટલે આપણી ચેનલ યુટ્યુબ ચેનલ હવામાન માહિતી વાવથરાદના ઉપર તમે લેટેસ્ટ સમાચાર સાંભળો અને આપણા વીડિયો જુઓ તો તમને દરેક દિવસે હવે જ્યાં સુધી આ વાવાઝોડાની વિગતવાર દરરોજ તમને માહિતી આપશું ખેડૂત ભાઈઓ. તો આપણો વીડિયો નિહાળો, યુટ્યુબ ચેનલ નિહાળો વિનંતી છે. બસ એ જ. જય જવાન, જય કિસાન. નમસ્કાર, હવામાન માહિતી વાવથરાદ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને એક ખાસ વાવાઝોડા અંગે આપને એક સમાચાર આપીશું જે અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતા છે ખેડૂત ભાઈઓ.